આજે આપણે એવો નાસ્તો બનાવીશું, એ નાસ્તો આપણે ક્યારેય નથી બનાવ્યો અને પહેલી વાર જ આ બનાવ્યો છે. તો ચાલો, નાસ્તો એકદમ કડકડતી તમે જોઈ શકો છો આ પૂરી, અને આને તમે એક મહિના સુધી રાખો તો પણ આવી નવી રહેતી હોય છે. આને બિલકુલ આપણે આજે બનાવીશું પાણી વગર, ફક્ત આજે બનાવીશું એક કપ દૂધથી. તો દૂધ અહીંયા આપણે ગરમ કરી લેવાનું છે. દૂધ મેં અહીંયા ફ્રીજમાંથી લઈ લીધું છે, એટલે હું થોડું એને હલકું એવું ગરમ કરી લઉં છું. દૂધ આપણે એવું ગરમ કરવાનું છે કે બહુ એકદમ ગરમ નથી કરવાનું. અને આપણે જ્યારે દૂધમાં આપણે આંગળી લગાવતા હોય અને આપણે જ્યારે આંગળીમાં થોડું સહેજ એવું ગરમ લાગતું હોય એવું જ આપણે દૂધ એને ગરમ કરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, હું આંગળી અંદર લગાવું છું તો ગરમ નથી લાગતું, થોડું ગરમ લાગે છે, એવું ગરમ કરવાનું છે. તો દૂધ આપણે ઉતારી લીધું છે અને અહીંયા એક વાટકી આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. તો આ આ નાસ્તો બનાવવાથી બહુ જ ટેસ્ટી લાગે છે. અને હવે આ લોટની અંદર હું એક ચમચી અજમો ઉમેરી દઉં છું. અને અહીંયા તમારે કોઈ પણ તમે મસાલા અંદર ઉમેરી શકો છો, તમે લીલા મરચાં પણ ઉમેરી શકો છો, કંઈ પણ તમે લાલ મરચું પાવડર પણ તમે લઈ શકો છો. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું. મીઠું તમારે જોઈને જ ઉમેરવું. અને હું તમને વારંવાર કહું કે મીઠું તમારે, નાસ્તો આપણે ગમે તેવો બનાવીએ પણ મીઠું જો વધારે પડી જતું હોય તો નાસ્તો બગડી જતો હોય છે, એટલે હંમેશા મીઠું તમારે સ્વાદ અનુસાર જ ઉમેરવું. અને હવે આપણે થોડું થોડું દૂધ લેતા જઈશું. દૂધ અહીંયા હુંફાળું એવું ગરમ છે આપણે, અને થોડો થોડો જ આપણે દૂધ ઉમેરતા જઈશું. એક કપ દૂધમાંથી આજે આપણે પચીસ કે ત્રીસ જેટલી આપણે આજે એને એકદમ કડક પૂરી એવી બનાવવાના છે. તો આની અંદર આપણે મોણ પણ નથી આપવાનું, બિલકુલ મોણ વગર આપણે બનાવવાના છીએ. અને આ નાસ્તો બનાવવાથી આની અંદર તેલ પણ નથી ભરાઈ રહેતું અને સરસ રીતે નાસ્તો બને છે. અને લોટ તમારે એવો બાંધવો ને કે એકદમ કડક હોય એવો. હવે આને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા કે ધીમા તાપે મૂકી દેવું તમારે. અને હવે આપણે ખોલીને ચેક કરી લેવાનો છે લોટને. તો લોટ સરસ તમે જોઈ શકો છો, આ રીતનો તમારે એનો એકદમ કડક એવો બાંધવો, ભાખરી જેવો, જે આપણે ભાખરીનો બાંધતા હોઈએ છીએ એ રીતનો જ આનો લોટ બાંધવો. અને હવે એને આપણે હાથેથી આ રીતે મસળી લઈશું હલકો એવો. અને આ રીતે આપણે એને રોલ પણ બનાવી અને નાના નાના એના લુવા કરી લેવાના છે. તો હું અહીંયા એક રોલના લુવા આપણે કરી લઈશું અને બીજું આપણે બાજુ પર મૂકી એના બધા જના આપણે એના આ રીતે ચાકુથી આપણે એના ઝીણા ઝીણા આપણે જે રીતના જે સાઈઝની આપણે પૂરી બનાવતા હોઈએ એ પૂરીના આપણે લુવો એનો કટ કરી લેવાનો છે. તો અહીંયા આપણે નાના નાના લુવા હું કટ કરી લઉં છું, આ રીતે તમે જોઈ શકો છો. તો બધા જ લુવા હું કટ કરી લેવાના છે અને લોટ આપણે બધો કટ કરી લીધો છે અને એક વાસણમાં આપણે એને મૂકી દઈશું બધા. જોઈ શકો છો આ રીતના આ સાઈઝની તમારે તો છે ને મિત્રો, એકદમ ઇઝી નાસ્તો, બહુ જ ઝડપી એવો બની જાય છે. અને હવે આપણે એના ગુલા બનાવી લેવાના આ રીતે.
તો તમારે જે સાઈઝની બનાવી હોય એ સાઈઝ તમે એને લઈ શકો. અને આને આપણે કોરા લોટથી વણી લઈશું. તમારે કોરો લોટ ન ઉમેરવો હોય તો તમે એમ પણ વણી શકો છો, પણ જેટલો આપણે કોરો લોટ લગાવીશું એટલો એકદમ આપણી પૂરી એકદમ પતલી એવી બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો હવે આપણે એક થાળીમાં લઈશું અને બધી જ આ રીતે પૂરી આપણે વણી લેવાની છે. તો હું તમને બીજી પણ બતાવું છું જે કોરા લોટ વગર. તો છે ને આ રીતે એકદમ, અને ફક્ત આપણે પાણીનો ઉપયોગ વગર આજે આપણે આ લોટ બાંધ્યો છે. અને ફરી હું તમને ચાર પાંચ પૂરી આ રીતે તમને વણીને બતાવું છું. તો એકદમ સહેલાઈથી વણાઈ જાય છે. જ્યારે આ પૂરી વણો ત્યારે તમને એવું લાગશે કે લાગશે જ નહીં કે તમે ઘઉંના લોટની બનાવેલી છે, એવી આ ફરસી પૂરી તૈયાર થાય છે. તો હવે આપણે આ રીતે બધી જ પૂરી હું તમને ચાર પાંચ વણીને મેં તમને બતાવી છે. તમે જોઈ શકો છો એકદમ પૂરી સરસ રીતે આપણી બધી જ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ તૈયાર કરી લેવાની છે. તો હવે પૂરી આપણે બધી તૈયાર કરી લીધી છે અને એને આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો જોઈ શકો છો બધી પૂરી આપણી ફ્રાય કરી લીધી છે, અરે વણી લીધી છે. અને હવે આપણે તેલમાં એક લોટનો ટુકડો ઉમેરીને જોઈ લઈશું, તેલને ચેક કરી લેવાનું છે. તો લોટ આપણો એકદમ તળાઈને ઉપર આવે છે, એટલે આ આ સમયે આપણે પૂરીને અંદર ઉમેરી દેવી અને એને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં આ રીતે એને આપણે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો તેલમાં ઉમેરતા જ પૂરી સરસ એવી ફ્રાય થઈ જાય છે. અને હવે બીજી પણ આપણે આ રીતે આપણે બધી ચાર પાંચ પૂરીને આપણે ફ્રાય કરી લઈશું. તો જોઈ શકો છો, તો આ પૂરી તમે એની સાથે તમે અન્ય કોઈ પણ તમે નાસ્તો ભૂલી જશો એવો આ નાસ્તો બને છે. અને ખાવામાં પણ બહુ જ એકદમ કડક અને ક્રન્ચી અને કુરકુરી તો છે ને મિત્રો, અને તેલ પણ નહીં ભરાઈ રહે અને ખાવામાં પણ બહુ એકદમ સોફ્ટ લાગશે. જે મોઢામાં તમે ચાવી નહીં શકતા હોય એ પણ આ પૂરીને ચાવી શકે છે અને ખાઈ શકે છે. ખાવામાં તો એકદમ ટેસ્ટી એવી લાગે છે. તમે જોઈ શકો છો, ફક્ત આપણે આજે બનાવી છે એક કપ દૂધની અંદર બિલકુલ પાણીના ઉપયોગ વગર આ પૂરી. તો હવે આપણી બધી તૈયાર થઈ ગઈ છે, એકદમ કડકડતી અને ક્રન્ચી. તો મિત્રો તમને આ રેસિપી કેવી લાગી? તો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો કોમેન્ટ કરવાનું અચૂક ભૂલતા નહીં. અને વિડીયો જો તમને પસંદ આવી ગયો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર જો તમે નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો બનાવજો મિત્રો એક કપ દૂધની અંદરથી વીસ પચીસ નંગ પૂરી. તો તૈયાર છે આપણી geeta ni rasoi.